ચૌદશ, એટલે મહેરબાની કરી કોઈ ઘરની બહાર નીકળતા નહીં, કેમ કે અમારા વિવાનભાઈ છે કે ને ભૂત ભાળી જતા.
નહીં. તો ભૂત છે હો, પાક્કું ભૂત છે તો.
દોસ્તો, તો નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 ને
आप कहाँ थे ज्ञानी बाबा?
હાર્દિક સ્વાગત છે. તો ચાલો, આપણે બપોર થઈ ગયા છે અને આપણે આજે છે ને જમવાનું બની ગયું છે અને આજે છે કાળી ચૌદશ, એટલે મહેરબાની કરીને કોઈ ઘરની બહાર નીકળતા નહીં, કેમ કે અમારા વિવાનભાઈ છે કે ને ભૂત ભાળી ગયા હતા, એટલે તમારે કોઈને બહાર નીકળવાનું થતું નથી.
નહીં. નથી.
અને હાર્દિક ઓલા કાળી ચૌદશની બધાને હાર્દિક શુભકામના છે. બોલો કાંઈ નવીનમાં કે તો ખરો, કાળી ચૌદશની હાર્દિક શુભકામના.
નવીમાં કાળી ચૌદશમાં આ રીતે શું કામના છે? એની પાછળ દિવાળી આવે છે.
વાહ વાહ દોસ્ત વાહ.
આ દિવાળી પેલા પેલા મોકલી દો ભગવાન ને કયો, આ દિવાળી પેલા મોકલે.
તો આપણે આજ એવું લાગે ને તો આપણે ભૂતનો વીડિયો બનાવવાનો થાય છે.
હા છે.
બનાવો છે ને ભૂતનો વીડિયો?
હું ભૂત બનવાનો છું.
અમારે વિવાનભાઈને રુદાભાઈને ભૂત બની જવાનું છે અને આપણે વીડિયો બનાવવાનો થાય છે અને આવશે આપણે યુટ્યુબ ચેનલમાં વીડિયો આવશે, એટલે જરૂર ને જરૂર બધા જોવા આવજો.
છે.
કાંઈ નહીં, હાલો તો આપણે પછી હવે જમી લઈએ. એમ કે હાલો હવે જમવાનું બને છે, આપણે તો જમી લઈએ. મારા વિવાનભાઈ અહીંયા ઉતાર છે, જો એનું મોકું કેવું છે, જો કાળી દઉસ ને ઓલા ભેરબા જેવું છે. એટલે અમારે આજ ભૂતનું નાટક કરવાનું છે, કા ભૂતનો વીડિયો બનાવવો છે ને આપણે? હવે આજે અમારા બાપ દીકરાને ત્રણે ભેગો ભૂતનો વીડિયો બનાવવાનો છે અને કાંઈ વાંધો નહીં, ચાલો તો અમે પછી તમને મળીએ. તો હવે અમે અત્યારે જમવા બેસી જઈએ, ચાલો.
દુગી દુગી રામ રામ દુગી દુગી.
તો ફાઇનલી દોસ્તો, આપણે જમવાનું બની ગયું હતું અને આપણે જમવા બેસી ગયા હતા. જમવામાં બન્યું હતું મગની દાળ હતી, રોટલી હતી અને ભાત હતા અને હળદર હતી. અને આપણે જમવાનું આ બે કુવા કાઢવા મળ્યા હતા. તો ચાલો તો આપણે જમી લઈએ, જમીને મળીએ.
જમીને મળવી, જમીને મળવી પછી
બોલો, જમીને તમે પાછા આવજો કે તો ખરો?
તમે જમીને પછી આવજો.
કાંઈ નહીં, ચાલો તો જમી લઈએ.
ચાલો તો અમે જમી લેવી. તમારા દાન નાખું છું.
તો આપણે બસ સ્ટેન્ડ જતા અને ઘરે વહી આવ્યા હતા, કેમ કે શિયાળો ને એવું બધું બનાવવાનું હતું મમરાનો, એટલે આપણે બધી વસ્તુ લેવા ગયા હતા. ટમેટા ને બમેટા બખાડો બખાડો બધું લાવ્યા છે.
કાંઈ નહીં, આપણે સેવડો બનાવવાનું છે એટલે બધી વસ્તુ મમરા અને પૌવા અને શિંગદાણા એવું બધું લાવ્યા હતા. તો હાલો આપણે સેવડો પહેલાં puri banavi નાખી, પછી સેવડો બનાવી નાખ્યો. હાલો તો પછી મળીએ. હાલો તો આપણે ઘણી મહેનત બાદ આપણે જો આ બધું તળવી છે અને આ અમારે પૂરી બની ગઈ છે. આ શક્કરપારા બની ગયા છે. હવે બનાવવાનો છે સેવડો. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો. આપણે સેવડો બનાવી નાખવી, પછી બનાવવાના છે વડા. તો પછી વડા બનાવી નાખીએ. અત્યારે શક્કરપારા તળવાનું કામકાજ ચાલુ છે. કાંઈ નહીં, હાલો તો પછી મળીએ. હાલો તો મસ્તીનો સેવડો બની ગયો છે. હવે જો આ ભૂંગળા તળ્યા છે, અંદર મમરા છે, હજી અહીંયા ભૂંગળા તળાય છે. બસ હવે
મને ખબર છે, પણ છેલ્લો ખાણો.
અહીંયા મીઠો લીમડો છે, એ તળવાનો છે. પછી મમરી તળવાની બાકી છે, પૌવા તળવાના બાકી છે અને મસ્તીનો સેવડો બનાવવાનો છે. અહીંયા ભૂંગળા છોકરા તો કાઢે છે વિવાનને ઉદાટું. અને પૂરીનો કમ્પ્લીટ તો થઈ ગયું છે. પછી બનાવવાના છે થેપલા. તો ચાલો પછી મળીએ. જો અમારે રુદાભાઈને વડા બનાવતા આવડી ગયું છે. અમારે રુદાભાઈ જો વડા બનાવે છે. જો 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 અમારે રુદાભાઈ વડાનો લોટ બાંધે. અમારે રુદાભાઈને બહુ સારા વડા બનાવતા આવડે. જો અને અમારે વિવાનભાઈ જો અહીંયા છે.
મારે વિવાનભાઈને મળવું છે. જુઓ.
હો કાંઈ નહીં, હાલો તો આપણે વડા બનાવે, હવે ખાઈ લેવી, ખાઈને મળીએ.
પીછી તૂટી ગઈ. મારે વડા લાડવા લાવવું છે ને મારી ભી પડે છે. જુઓ સાલ તે કાંઠે જ જવું. હનુમાન દાદા મંદિરે તો ભૂત વ્યક્તિ કશું ખાતો હોય છે. આખું ગામ ઝાડવા ગયું છે. આ મારી ફાટી છે. હલો હનુમાન દાદા મંદિર આવી ગયું. હવે મને વધારે ભીખ પડવા મળી છે. હનુમાન દાદા મંદિરે મને અહીંયા મને વધારે ભીખ પડવા મળી છે. હનુમાન દાદા મંદિરે કેટલું આગું છે. હલો અરે કઈ કઈ આવી દઉં.
હાલો, આ હું જો આમ. ના તો હતું, મારી તો ભી પડી ગઈ. ભાઈ ભાઈ, ના તો કા હતું, મને લાગી બીક, હું તો દોરમ દોર આવું ઘરે.
ના, હું ના વડા લડવા જતો, ના કોઈ નતું.
ના તો મોટું જબરું ભૂત હતું. લે, આ ઘડી કેમ જાય, આ ઘડી કેમ જાય?
તો ભૂત છે હો, પાક્કું ભૂત છે તો.
હાલ તો જોવા રહી.
હાલો હાલો, અમે પછી છે ને આટલું ખાવા બેસી ગયો છો.
હાલો તો મિત્રો, આપણે વડા બનવા માંડ્યા હતા અને અમે બધાય ખાવા બેસી ગયા હતા. હવે ગરમા ગરમ અહીંયા વડા બને છે અને ગરમા ગરમ વિવાનભાઈ ને ઋતુભાઈ ખાય છે. તો ગરમા ગરમ, ચાલો તો આપણે ગરમા ગરમ ખાવાનું ચાલુ કરી દેવી. અહીંયા અમારા વડા બની ગયા છે અને આ બે ભાઈને વડા બહુ ભાવે છે, એટલે બે ભાઈ ખાવા માંડ્યા છે. કાંઈ નહીં તો
આ મને છે ને ભૂતનો વડો મેં લઈ લીધો હતો.
ભૂતનું વડું ખાઈ ગયો છે અમારે વિવાનભાઈ, એટલે રાતે ભૂત આવવાનું છે એને લેવા. જુઓ, હાલો તો તમે બધા વડા ખાવા આવી જાઓ, અમે તો વડા ખાવી છીએ. ચાલો તો વડા ખાઈ લઈએ. અમારા વિવાનભાઈ અમે બોમ્બ ફોડે છે, અમારે રુદાભાઈ અંધારામાં બોમ્બ ફોડે છે. જો અમારે વિવાનભાઈને બોમ્બ ફોડતા આવડતું નથી પણ એ શીખે છે. વિવાનભાઈ,
હમણાં તડાકો થાય.
વાહ, રુદાભાઈની મોજ. હા
તારે તું આગળ તને પણ તું મને બોમ ન લે. તું તાર ઘરે વયો જરા. પપ્પાને વાત કરું તો આઉટ કર લઉં હું.
હા, ઋતુભાઈનો બોમ્બ જગ્યા અહીંયા ડબલામાં. કાંઈ નહીં, હાલો ભાઈ, રુદાભાઈનો વિવાનભાઈનો બોમ્બ હવાઈ ગયો છે.
વેવન ભાઈને કડખમાં
ઓલી બાજુ છે એટલા બાજુ.
જ્ઞાન કે બટોલમ.
પપ્પા
જો આમાં ઋતુભાઈનો બોમ્બ અહીંયા જગે છે ઊંધા માથે.
અમાર વિવનભાઈ ના બૂમ.
વાહ, રુદુભાઈનો સુસરો થઈ ગયો. અત્યારે અંધારું થઈ ગયું છે આપણી શેરીમાં. જો અમારે રુદાભાઈએ કેવો બોમ્બ ફોડ્યો. હાલો તો હવે વાગી ગયા છે 10 અને હાલો તો હવે 10 વાગી ગયા તો હવે અમે સુઈ જવી.
મમ્મી, કાગળિયો ખોલે છું મેં આખો.
ચાલો તો ગુડ નાઇટ, કાલે મળવી નવા વિડીયોની સાથે નવા બ્લોગમાં. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દટ્ટી વગર ફોડું પાછું.
કાંઈ નહીં, હાલો ગુડ નાઇટ.
દટ્ટી વગર ફોડું.